Starcrime News માં આપનું સ્વાગત છે.
જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના દિવ્યાંગ લાભાર્થીઓ માટે સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો. જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં એકતાનગર કોમ્યુનિટી હોલ ખાતે ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના દિવ્યાંગ લાભાર્થીઓ માટે સાધન સહાય વિતરણ કેમ્પ કાર્યક્રમ યોજાયો હતો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર, Housing and Urban Development Cooperative Limited ALIMCO અને નર્મદા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે નર્મદા જિલ્લામાં કલેક્ટર શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ નર્મદાના પાંચેય તાલુકામાં અલગ અલગ દિવસોમાં દિવ્યાંગ સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો હતો, જેના ભાગરૂપે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે એકતાનગર કોમ્યુનિટી હોલ ખાતે ગરુડેશ્વર અને તિલકવાડા તાલુકાના દિવ્યાંગ લાભાર્થીઓને સાધન સહાય વિતરણ કરી સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તે અંગે સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીએ નર્મદા જિલ્લાના દિવ્યાંગ લાભાર્થીઓ માટે Housing and Urban Development Cooperative Limited ALIMCO અને નર્મદા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે થઈ રહેલી સરાહનીય કામગીરીને બિરદાવી હતી.
આજ રોજ નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત તિલકવાડા તાલુકો અને ગરુડેશ્વર તાલુકાના દિવ્યાંગ ભાઈઓ બહેનો માટે હુડકો કંપની અને એલિમ્કો કંપનીના સીએસઆર ફંડમાંથી સાધન સહાયનું વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, કે જેમાં જિલ્લાના સમાજ સુરક્ષા વિભાગના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા, હુડકો કંપનીના અધિકારીશ્રીઓ, એલિમ્કો કંપનીના અધિકારીશ્રીઓ અને મારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ત્યારે આ બંને તાલુકાના એકસો પંદર જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને એકસો સત્તાણું જેટલા સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે, કે જેથી કરીને એ લોકો સમાજ જીવનમાં સારી રીતે જીવી શકે અને તેમની જે દિવ્યાંગ લોકોની જે તકલીફ પડી રહી છે તકલીફમાંથી નિવારણ થાય. એમાં જેવી કે ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ આપવામાં આવી કે જે બેટરીથી સંચાલિત છે, સાથે ખૂબ જ અદ્યતન ટેકનોલોજીથી સંચાલિત આ સાઈ ટ્રાયસિકલનું વિતરણ કરવામાં આવ્યું અને ભાઈઓને આ સાયકલ આપવામાં આવી છે. ત્યારે નાના બાળકોને પણ આ સાયકલ આપવામાં આવી છે અને એની સાથે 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 જેને કાનની તકલીફ હોય એને હિયરિંગ એડ્સ આપવામાં આવ્યા છે. આમ ઓગણીસ જેટલા સાધનોનું એક વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે દિવ્યાંગ મારા ભાઈ બહેનો છે કે એ લોકોને સમાજ જીવનની સાથે રાખીને, સમાજ જીવનની ધારામાં જોડીને એમને એક જીવવા માટેનો એક ધ્યેય મળી રહે, એક હોંસલો મળી રહે, એ રીતનો આ સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આ કંપનીને, આયોજકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું અને દિવ્યાંગજનોના આશીર્વાદ પણ એમને મળતા રહેશે અને દિવ્યાંગોને આ જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ માટે ખરેખર મારા નર્મદા જિલ્લામાં આ કાર્યક્રમ થયો ત્યારે મને ખરેખર ખૂબ આનંદ થયો અને એના થકી એમના આશીર્વાદ પણ આપણને સૌને મળતા રહે અને મા નર્મદા સૌને સારી રીતે જીવવા માટેના આશીર્વાદ આપે એવી જ આજના પ્રસંગે હું શુભકામનાઓ પાઠવું છું.